નમસ્કાર દર્શક મિત્રો, હું છું એડવોકેટ સોનલ બારિયા. આપ સર્વનું સ્વાગત છે મારી ચેનલ legalbhavyagyanમાં. દર્શક મિત્રો, ઘણા બધા મિત્રોનો ફોન કોલ્સ અને મેસેજ છે કે શું અમે ખરાબાની જમીન નામે કરી શકીએ છીએ અને તેના પ્રોસેસ શું છે? તો ચલો મિત્રો, હું આજે તેના વિશેની તમને માહિતી આપું. તો દર્શક મિત્રો, સૌથી પહેલાં તો હું તમને જણાવી દઉં કે ચેનલ ઉપર ખરાબો એટલે શું તેના વિશેની સંપૂર્ણ માહિતી દર્શાવતો વિડીયો છે અવેલેબલ, તો તમે તે પણ જોઈ શકો છો. પરંતુ જો ખરાબો તમારે નામે કરવો હોય તો તેની જે પ્રક્રિયા છે દર્શક મિત્રો, એની અંદર સંભવિત બાબત જ હું તમને જણાવી શકું, પરંતુ તે દરેક વ્યક્તિના ખરાબો કેવા પ્રકારનો છે જમીનની અંદર તેની ઉપર આધાર છે, બરાબર છે? ઉદાહરણ દ્વારા તમને સમજાવું કે જો તમારો જે 7/12નો ઉતારો છે અને તેની અંદર તમારો જે ખરાબો છે તે દર્શાવેલો છે, અને અમુક મિત્રો તો એવું પણ કહે છે કે જે ખરાબો અમારા 7/12ની અંદર દર્શાવેલો છે તે અમે અત્યારે હાલમાં ખેડી જ રહ્યા છે, બરાબર છે? તો દર્શક મિત્રો, એ કયા પ્રકારનો ખરાબો છે, જો એ પ્રકારનો ખરાબો હોય એ તમે વિગતે માહિતી આગળના વિડીયોમાં જોઈ શકો છો. તો એ પ્રકારનો ખરાબો છે કે જેની અંદર તમે તમારા પોતાના જ કામકાજ સાથે અથવા તો તમારા પોતાના જ ખેતીના લગતા કોઈ પણ સાધન મૂકવા માટે ઘર બનાવો છો કે પછી તમે કંઈ પણ ખાતર મૂકવા માટેનો ઓરડો બનાવો છો, એ કોઈ પણ પ્રકારનું તમારા પોતાના માટે તમે બનાવ્યું છે તો એ જે ખરાબો છે તેની અંદર તમે ફેરફાર કરીને એની અંદર તમે કંઈ પણ કરી શકો છો. પરંતુ બી પ્રકારનો જે ખરાબો છે એ સાર્વજનિક હેતુ માટે હોય છે દર્શક મિત્રો, તો એ જે ખરાબો છે તે ખરાબાની અંદર જો તમે નામે કરવા જશો તો દર્શક મિત્રો, સૌથી પહેલાં તો મુદ્દો એ છે કે જે સાર્વજનિક વિભાગ માટે જે ખરાબો છે, ભલે તમારા ખેતરમાં છે, ભલે તમારા 7/12ની અંદર તેને દર્શાવવામાં આવેલ છે, પરંતુ જો સાર્વજનિક હેતુનો જે ઉદ્દેશ છે એ જ પૂર્ણ થાય છે તો જ તમે ખરાબાની જમીન નામે કરવા માટેની અપીલ કરી શકો છો, બરાબર છે? પરંતુ જો એ જે ખરાબો સાર્વજનિક હેતુ માટે છે, એટલે કે તમારા ખેતરની અંદરથી રસ્તો જાય છે અને સાર્વજનિક રીતે બધા જ હાલમાં પણ તેનો ઉપયોગ કરી રહ્યા છે, તો તેઓ ખરાબાને તમે ક્યારે પણ નામે નહીં કરી શકો, ભલે તમારા 7/12ની અંદર દર્શાવેલું હશે. એટલે એટલો જે ભાગ છે એ તમે ક્યારે પણ ખેડી શકો નહીં દર્શક મિત્રો. હવે આ જે ખરાબો છે એ ખરાબાનો જો સાર્વજનિક હેતુ જ પૂર્ણ થઈ જાય છે, એટલે કે ત્યાં આગળ જે પણ રસ્તો છે અને બધા જઈ રહ્યા છે, પરંતુ તે ખરાબાની અંદર હવે એ રસ્તો એની જગ્યાએ બીજો રસ્તો કોઈ ઓપ્શનમાં છે અને તે રસ્તાથી ઓછામાં ઓછા 5થી 7 વર્ષથી કોઈ જ ઉપયોગ નથી કરતું, તેવા સંજોગો દરમિયાન મિત્રો તમે એક પ્રાંત અધિકારીશ્રીને અરજી આપી શકો છો કે અમારે આ જે ખરાબો અમારા જમીનની અંદર દર્શાવેલ છે તે ખરાબાને અમારે હવે 7 બારની અંદરથી તે હટાવવો છે અને તે અમે હાલમાં તો ખેડીએ જ છે, પરંતુ અમે કાયદેસર રીતે તે ખરાબાને અમે નામે કરવા માંગીએ છીએ, બરાબર છે. પરંતુ દર્શક મિત્રો, મારું અનુમાન એવું છે કે જે ખરાબાને તમે કાયદેસર રીતે નામે કરવા જશો, ભલે તમે અત્યારે ખેડી ખાવ છો, તેવા સંજોગો દરમિયાન હાલની અંદર જંત્રીના ભાવ ખૂબ જ વધી ગયા છે અને તમારી 100% જંત્રી ભરવાની થશે ને ત્યારબાદ તમારા નામે ખરાબો થશે. અને દર્શક મિત્રો, એની અંદર પૂર્ણ રૂપે શક્યતા નથી કે ખરાબો તમારા નામે કરી આપે. જો તમે ખરાબાનો જે જંત્રીનો દર છે તે પ્રમાણેનો તમારે પૂર્ણ રૂપે 100% જંત્રી ભરવાની રહેશે. ત્યારબાદ જો તમારા નામે થાય તો ઠીક છે, નહીતર દર્શક મિત્રો એવું પણ બની શકે કે એ ખરાબો છે એની પર તમે ખેડો છો તો અત્યારે તમે ગેરકાયદેસર રીતે દબાણ કર્યું છે, ભલે તમારું 7 બારની અંદર નામ બોલે છે અને એ તમારા જ 7 બારની અંદર એ ખરાબો બોલે છે, છતાં પણ જો એવું ધારે તો એ તમારું દબાણ કર્યું છે એમ કરીને ખરાબાની અંદરથી તમને હટાવવામાં પણ આવી શકે છે દર્શક મિત્રો. એટલે તમે નામે કરવાની જે પ્રોસેસ છે એને તમે જો એ વિભાગનો ખરાબો તમારો હશે તો જ તમે, એટલે કે એની અંદર તમે પોતે જ કંઈક બનાવ્યું છે, ઘર બનાવ્યું છે કે પછી કંઈ પણ વસ્તુ બનાવી છે, બરાબર છે, ગોડાઉન બનાવ્યું છે, એ વસ્તુને તમે ખરાબો ગણતા હોય તો એ અલગ છે, એને તમે વાંધો આવે એમ નહીં. પરંતુ બી પ્રકારનો જે સાર્વજનિક હેતુ માટે છે એવા પ્રકારનો ખરાબાને તમે નામે કરવા માટે પ્રાંત અધિકારીશ્રીને અરજી કરશો તો કદાચ તમારે નામે થવાને બદલે તમારું દબાણ હટાવવા માટેનો પણ હુકમ કરી શકે છે, બરાબર છે. તો તમારો એટલો ભાગ છૂટી પણ જાય, બરાબર છે, કે ભાઈ તમારે અહીંયા આગળ ખેડા નહીં કરવાનું અને તમે જે આની ઉપર શું કહેવાય ખરાબો છે તો તમે એની પર ખેડો છો કેમ, એ રીતે કદાચ તમારે જંત્રીની જગ્યાએ દંડ પણ વસૂલવાનો આવે, બરાબર છે, દંડ પણ ભરવાનો આવે. એટલા માટે બને ત્યાર સુધી જો તમારો ખેડૂતને જે પણ 7 બારનો ઉતારો છે તેની અંદર તમારી ખેતીના અમુક જ ટકા જો ખરાબો છે તો મિત્રો તેને તમે નામે કરવાની માથાકૂટમાં ન પડો અને જેમ ચાલે છે તેમ ચાલ્યા કરો તો તમારે વધુ સારું રહેશે, બરાબર છે. હવે ઘણીવાર એવું પણ બને છે કે તમારે નામે કરવાના તમે બધા પ્રોસેસ કરો છો, જંત્રી પણ ભરી દો છો જે તે ખરાબો છે તેના ભાગને, પરંતુ છતાં પણ હુકમ એવો આવે છે કે એ તમે ગેરકાયદેસર રીતે એની પર દબાણ કર્યું હતું એટલે દબાણ હટાવી દો અને ખરાબો તમારા નામે નહીં પણ થાય, બરાબર છે. એટલે આ ઘણા બધા મિત્રોનો પ્રશ્ન હતો કે અમારે ખરાબો નામે કરવો હોય તો તેને કેવી રીતે કરી શકાય. તો દર્શક મિત્રો, જો એ પ્રકારનો ખરાબો હોય કે જેમાં તમે પોતે જ એનો શું કહેવાય, પોતાની રીતે જ બધું માલિકી છો અને એ જ રીતે તમે એ પ્રકારનું બધું અંદર કરેલું છે. આ એ અને બી શું છે ખરાબો એ તમે મારા ચેનલ પર આગળના વિડીયોની અંદર જોઈ શકો છો, ત્યાં આગળથી તમને સંપૂર્ણ માહિતી મળી જશે દર્શક મિત્રો. તો આ તમને તમારા પ્રશ્નનો જવાબ રૂપે વિડીયો રજૂ કર્યો છે દર્શક મિત્રો. તમારો કોઈ પ્રશ્ન હોય તો કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આજના માટે આટલું જ. જય હિન્દ, જય ભારત.